વર્ષ બે હજાર પચીસનો માર્ચ મહિનો મિત્રો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, આ બધું તમને વિસ્તારથી જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકોની. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ માસમાં આ વર્ષનું સૌથી મોટું ગોચર એટલે કે શનિદેવનું ગોચર ઓગણત્રીસ માર્ચના રોજ થવાનું છે. શનિદેવ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય ચૌદ માર્ચથી મીન રાશિમાં ગોચર કરશે, તો બીજી માર્ચથી શુક્ર મીન રાશિમાં વક્રી થઈ જશે. આ મહિને બુધ સત્યાવીસ ફેબ્રુઆરીથી મીન રાશિમાં ગોચર કરી રહ્યા છે. મંગળ એકવીસ જાન્યુઆરીથી જ મકર રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય આ બધાની દ્રષ્ટિએ તમારા માટે કેવું રહેશે એ વિસ્તૃતથી જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને ફરીથી તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, એ જાતકોની. તો માર્ચ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો તુલા રાશિના જાતકો તમારા માટે સામાન્ય અને મિશ્ર પરિણામ આપવાવાળો સાબિત થઈ શકે છે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી ચંદ્રગ્રહ હોય છે, જે હંમેશા એમની સ્થિતિ બદલતો રહે છે. માત્ર ચંદ્રમાના આધારે જોયું જાય તો કાર્યક્ષેત્રમાં મળવાવાળા પરિણામ નિરંતર પરિવર્તનશીલ હોય છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે તમારી પાસેથી વધારે મહેનતની ડિમાન્ડ કરી શકે છે. માર્ચ મહિનાના રાશિફળ અનુસાર પારિવારિક મામલાઓમાં માર્ચનો મહિનામાં સામાન્ય રીતે તમને સામાન્ય લેવલના પરિણામ મળી શકે છે. માર્ચના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે તો આ મહિને તમારા પાંચમા ભાવનો સ્વામી શનિ ગુરુના નક્ષત્રમાં રહેવાનો છે અને ગુરુની સ્થિતિ આ મહિને બહુ અનુકૂળ નથી. આર્થિક દૃષ્ટિએ વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી સૂર્ય મહિનાના પહેલા ભાગમાં એ અનુકૂળ રહેશે, જે તમને અહીંયાથી લાભ આપવામાં મદદ કરશે. હવે અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની, તો આરોગ્યના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો તમને થોડા કમજોર પરિણામ આપી શકે છે. ભલે તમને લાગે કે આ રાશિના સ્વામી ગ્રહ શુક્ર એ ઉચ્ચ અવસ્થામાં છે, પણ છઠ્ઠા ભાવમાં હોવાના કારણે એમનું કનેક્શન રોગ સ્થાન સાથે જોડાયેલું છે, જેને આરોગ્યના વિષયમાં કમજોર કહેવામાં આવે છે. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની, જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, એ જાતકોની. તો વૃશ્ચિક રાશિના જાતકો, આ મહિનો તમારા માટે સામાન્ય રીતે થોડી વધારે મહેનત કરવાવાળો, મિશ્ર પરિણામ આપવાવાળો મહિનો રહેશે. તમારી કારકિર્દીના સ્થાનના સ્વામી મહિને ચોથા અને પાંચમા ભાવમાં રહેશે. સૂર્ય ગ્રહ માટે આ બંને સ્થિતિઓને અનુકૂળ નથી કહેવામાં આવતી.
વૃશ્ચિક રાશિના જાતકો, શિક્ષણના દૃષ્ટિકોણથી માર્ચનો મહિનો સામાન્ય રીતે સામાન્ય પરિણામ આપી શકે છે. આ મહિને તમારા ચોથા ભાવના સ્વામી શનિ ચોથા ભાવમાં રહેશે. પારિવારિક જીવનની વાત કરીએ તો માર્ચના મહિનામાં સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. તમારા બીજા ભાવના સ્વામી ગુરુ સાતમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. માર્ચના મહિના માટે જો તમારા પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવના સ્વામી ગુરુની સ્થિતિ બહુ અનુકૂળ નજર આવી રહી છે, માટે પ્રેમ સંબંધોમાં સારું રહેશે. આર્થિક દૃષ્ટિકોણથી વાત કરીએ તો આ મહિને તમારા લાભ ભાવના સ્વામી બુધ ગ્રહની સ્થિતિ કમજોર છે, પરંતુ બુધ લાભ ભાવનો સ્વામી થઈ અને લાભ ભાવને જોઈ રહ્યો છે. આ અનુકૂળ સ્થિતિ છે. આરોગ્યના દૃષ્ટિકોણની વાત કરીએ તો માર્ચનો મહિનો થોડા કમજોર પરિણામ આપી શકે છે. તમારા લગ્ન કે રાશિના સ્વામી ગ્રહ મંગળ આ મહિને આઠમા ભાવમાં ગોચર કરશે. આઠમા ભાવમાં મંગળનું ગોચર એ સારું નથી માનવામાં આવતું, માટે આરોગ્યને લઈ અને વૃશ્ચિક રાશિના જાતકો સચેત રહેજો. તો તુલા તથા વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર માર્ચ બે હજાર પચીસ એનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરશે નિર્માણ. વીડિયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.